અમરેલી જિલ્લામાં પડેલા વરસાદથી રોડ, રસ્તાઓ અને ખેતરો ધોવાયા છે. TV13 ગુજરાતીની ટીમ પહોંચી ગ્રાઉન્ડ ઝીરો પર. ગ્રામ્ય વિસ્તારોમાં રોડ, રસ્તાઓ અને ખેતરો ધોવાયા છે. રંગપુર, વડેરા, નાના ભંડારિયા, સણોસરામાં સાંબેલા ધાર વરસાદ વરસ્યો. ભારે વરસાદ અને પૂરના પાણીમાં ખેડૂતોના ખેતરોમાંથી માટી તણાઈ ગઈ છે. કપાસનું આગોતરા વાવેતરનું પણ ધોવાણ થઈ ગયું છે. અનેક ચેક ડેમને પણ મોટું નુકસાન પહોંચ્યું છે. આજ મુદ્દે વધુ જાણકારી સાથે અમરેલીથી સંવાદદાતા પરેશ પરમાર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી પરેશ, અત્યારે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને અમરેલીની સ્થિતિની વાત કરીએ તો સાંબેલાધાર વરસાદ વરસ્યો છે. ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ ગયું છે, તેમની જમીન ધોવાઈ ગઈ છે. શું સ્થિતિ જોવા મળી રહી છે હાલ?
છે બિલકુલ, અમરેલી જિલ્લાનું જે અમરેલી જે પ્રોપર છે, અમરેલી તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારોની અંદર TV13ની આજે ટીમ પહોંચી છે. જે 16 તારીખે જે વરસાદ આવ્યો છે, આ 16 તારીખે વરસાદ જો કે સાંબેલાધાર જે વરસાદ પડ્યો છે, ત્યારે આપણે હાલ આ અમરેલી તાલુકાનું જે વડેરા ગામ છે એ વડેરા ગામે જે પહોંચ્યા છીએ અને આ વડેરા ગામનો જ આ એક ચેક ડેમ છે. આ ચેક ડેમનો બંધારો જે છે તે અત્યારે ધોવાઈ ગયેલો છે અને આ માટીનો જે પાળો બાંધેલો છે એ ધોવાઈ ગયેલો છે અને અહીંથી જે પાણીનો જે પ્રવાહ છે અતિશય વધુ પ્રવાહ અહીંથી નીકળ્યો હતો અને ગામમાં પાણી ઘૂસી ગયા હોય તેવી પણ સ્થિતિઓ સર્જાઈ હતી. ત્યારે આ જ ગામના સરપંચ આપણી સાથે છે, એમની સાથે જ આપણે તમામ જે વિગતો જાણશું. શું કહેશો સરપંચ કે 16 તારીખે જે વરસાદ આવ્યો હતો એ કઈ પરિસ્થિતિ હતી, શું કયા પ્રકારનો વરસાદ હતો અને કેટલું નુકસાન અને શું શું નુકસાન?
આમ તો 16 તારીખે અંધાધૂંધ વરસાદ પડ્યો, એક સાથે 10 થી 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો. વરસાદ પડવાથી નદી નાળા બધા છલકાઈ ગયા. અમારા વડેરા ગામની વાત કરીએ તો વડેરા ગામના અમારા આવા 5 ચેકડેમ પાળા બિલકુલ ધોવાઈ ગયા છે અને પાણી બધું સ્ટોરેજ હતું એ બધું પાણી નદીમાં વહી ગયું છે. એટલે આ મોટામાં મોટી નુકસાની ગણો કે જે ગણો છે, આ મોટી નુકસાની છે કે પાણી સ્ટોરેજ હતું તે બધું વહી ગયું. હવે તાત્કાલિક અને માટીકામ કરીને રિપેરિંગ કરવા પડશે. તેમજ આ પુષ્કળ વરસાદ પડવાથી ગામમાં નીચાણવાળા વિસ્તારમાં વધે પાણી કરી આવી ગયા હતા, ગામના રસ્તા બધા ધોવાઈ ગયા અને બહુ મોટું નુકસાન થયું છે. ખેડૂતોને ખેતરો ધોવાઈ ગયા છે. ખેતરો ધોવાથી અને વાવણી સારી થઈ, ખેડૂતો એક બાજુ ખુશ છે ને એક બાજુ ઓલા છે, ખેતર ધોવાઈ ગયા છે અને આ ખેતરને પાકને પાણી પાવા માટેનું જે સ્ટોરેજ હતું એ સ્ટોરેજ ખાલી થઈ ગયું છે. તો પહેલી તો માગણી અમારી એ છે કે આ તાત્કાલિક અમારે ચેકડેમનું રિપેરિંગ થાય એવી અમારી પહેલી માગણી છે.
અત્યારે વઢેરા ગામના સરપંચ જણાવી રહ્યા છે કે તાત્કાલિક અમારા ગામના જે આ ચેકડેમો છે, જે પાંચેક જેટલા ચેકડેમો છે તે તૂટી ગયા છે, તેમને રિપેર કરવામાં આવે. તદુપરાંત જો આપણે અમરેલી તાલુકાની જો વાત કરીએ તો અમરેલીનું જે રંગપુરથી જે સણોસરા જવાનો જે મુખ્ય રસ્તો છે, એ રસ્તો અંદાજિત આપણે 1 કિલોમીટર આસપાસનો જે રસ્તો છે એનું ધોવાણ થઈ ગયું છે. જો કે 15 ગામના લોકોને અવર જવર કરવા માટેનો જે મુખ્ય રસ્તો કહેવાય છે એ રસ્તાનું પણ ધોવાણ થઈ ગયું છે. અત્યારે ત્યાં ખેતરોની જો સ્થિતિની વાત કરીએ તો ખેતરોની અંદર ખેડૂતોના જે ખેતરો છે એ ખેતરો ની અંદર આપણે જોઈએ તો નદીની માફક જ અત્યારે પથરાળ જમીન થઈ ગઈ હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. નદીની અંદર જે રેતી હોય એ રેતીઓ આપણે જોઈએ એ પ્રમાણેનું લાગે છે, પરંતુ આપણે જ્યાં આ ખેતરોની અંદર પસાર થઈએ તો એવું લાગે છે કે આ કોઈ નદી હોય એવું, પરંતુ એ નદી નહીં, પરંતુ જે ખેડૂતોનું જે ખેતર હોય છે એ ખેતરની એવી દુર્દશાઓ કરી નાખી છે અને ખેડૂતોને અંદાજિત દસેક વર્ષ સુધી આ ખેતર પાછા રિપેરિંગ કરવાનો સમય લાગશે અને ખેડૂતોને 12 લાખ ઉપરાંતનો આ ખેતર દીઠ ખર્ચો થશે. ત્યારે ખેડૂતોના જે ખેતરોના પણ ધોવાણ થયા છે, ક્યાંક લોકોના ઘરોની અંદર પાણી ઘૂસવાની ઘટનાઓ પણ સામે આવી છે અને ચેક ડેમો જે હતા એ ચેક ડેમો પણ તૂટ્યા છે. ત્યારે આ વરસાદ એક તરફ ખેડૂતો માટે ખુશી લાવ્યો તો એક તરફ તારાજીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ક્યાંક ખુશી તો કભી ખુશી કભી ગમ જેવી સ્થિતિઓ જોવા મળી રહી છે.
જી પરેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. અમરેલીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના પગલે ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણીના જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ભારે વરસાદને પગલે ખેડૂતોની જમીનને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રેતી ધોવાઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. રોડ રસ્તાઓ પણ તૂટી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં રોડ રસ્તાઓ અને ખેતરો ભારે વરસાદને પગલે ધોવાઈ ગયા છે. તો વરસાદે જેમ કે તારાજી સર્જી હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા અમરેલી ખાતે જોવા મળ્યા છે.